પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ કર્મીએ પોતાની પોલીસ ક્વાર્ટરમાં સર્વિસ ગનથી ત્રણ રાઉન્ડ ફાયર કરી જીવન લીલા લેતા ચકચાર મચી ગઈ હતી ઘટનાના પગલે ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે ભરૂચ પોલીસમાં કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટભાઈ વાલાભાઈ વણકરે પોતાના વેપનની મદદથી ગોળીબાર કરી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાંથી ક્યુઆરટી વિભાગમાં હેડ કોન્સ્ટેબલ તરીકે કિરીટવાળા ફરજ બજાવતો હતો આજે બપોરના સમયે તેને અને તેમની પત્ની વચ્ચે દાંપત્ય જીવનને લઈ તકરાર થતા મામલો ગરમાયો હતો તેમની પત્ની ઘરેથી નીકળી જતા રોષે ભરાયેલા કિરીટ વડકરે પોતાની સર્વિસ ગનથી ફાયરિંગ કરી જીવન લીલા સંકેલી મચી ગઈ હતી પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો છે ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સહિત એફએસએલ સહિતની ટીમોએ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી ઘટનામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનો અંદાજ છે બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ દોડી આવી ડેથ બોડીને પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ ચલાવી રહ્યા છે રિપોર્ટર અઝહર પઠાણ સત્યડે ન્યૂઝ ભરૂચ